ચોટીલાથી જસદણ તરફ જતા માર્ગ પર મોડી રાત્રે ખનીજ ચોરી સામે મોટી કાર્યવાહી થઈ છે. નાયબ કલેક્ટરની ટીમે રોયલ્ટી પાસ વિનાને ઓવરલોડ રેતી ભરેલ ડમ્પરો ઝડપ્યા છે. સિંધમ છાપ ધરાવતી આ ટીમે રાત્રિના અંધારા વચ્ચે ચાલતી ખનીજ ચોરીને રોકવા માટે ઓપરેશન ચલાવી એક પછી એક આવી આઠ જેટલી ડમ્પરો ઝડપીને કાર્યવાહી શરૂ કરી છે. કાર્યવાહી દરમિયાન ત્રણ કરોડ બાવીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ડમ્પર માલિકો સામે નિયમ મુજબની કાનૂની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે ને સમગ્ર ખનીજ ચોરી શૃંખલાની તપાસ પણ તેજ બનાવવામાં આવી છે.
આજે રાત્રે બે વાગ્યાની આસપાસ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમોએ જસદણ ચોટીલા હાઈવે ઉપર આકસ્મિક રીતે તપાસણી અને રેડ પાડવામાં આવેલી હતી અને આ રેડ દરમિયાન જુદા જુદા તદ્દન ગેરકાયદેસર રોયલ્ટી પાસ વગરના ઓવરલોડ ભરેલા કુલ આઠ ડમ્પર જપ્ત કરવામાં આવેલા છે. આ ડમ્પરની વિગતે જોવા જઈએ તો મહેશભાઈ મંગળુભાઈ ખવડ રહે નવા જસાપર સાયલા, જયરાજભાઈ રંગપરા રે સાપર સાયલા, ભરતભાઈ ચાપરાજભાઈ બોરીચા રહે થાનગઢ, રાજુભાઈ નાગરભાઈ કટોસરા રે નવા જસાપર સાયલા, જયદેવભાઈ રહે ગોંડલ, સુરેશભાઈ મંગળુભાઈ ખવડ રહે નવા જસાપર, રાજુભાઈ મનસુખભાઈ ખેરવાડિયા રે રતનપુર સાયલા અને શિવ એન્ટરપ્રાઇઝ જાડેજા રે ગોંડલ. આમ કુલ મળીને આઠ ડમ્પર છે એ તદ્દન ગેરકાયદેસર રીતે સાદી રેતી ભરી અને વહન કરતા જપ્ત કરવામાં આવેલા છે. આમ મળીને કુલ ત્રણ કરોડ ને બાવીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી અને મામલતદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે. આ તમામે તમામ ઇસમો સામે the Gujarat Prevention of Illegal Mining Transportation and Storage Rules બે હજાર સત્તર અંતર્ગત કાર્યવાહી હાથ ધરેલ છે.